બજેટની સામાન્ય સભામાં વોર્ડ નંબર 15 ના કોર્પોરેટર આશિષ જોશીએ આક્રમક રીતે રજૂઆત કરી બજેટની સામાન્ય સભામાં ભાજપના વોર્ડ 15 ના કોર્પોરેટર આશિષ જોશીએ આક્રમક રીતે રજૂઆત કરી હતી વર્ષોના ઉમાચાર રસ્તાના વરસાદી ડ્રેનેજમાંથી શુદ્ધ પીવાના પાણીના વેડફાટ અંગે આક્રમક રીતે રજૂઆત કરી હતી ફોલ્ટ ન મળતા જોશીએ સ્લેબ ન ભરવા દેતા માત્ર રેલિંગ જાળી મારી છે પરંતુ ઐતિહાસિક ફોલ્ટ પાલિકાને મળતો નથી નોંધનીય છે કે વર્ષ પહેલા ફોલ્ટ શોધવા તત્કાલીન મેયર વરસાદી કાંસમાં ઉતર્યા હતા પરંતુ હજુ એ આ સમસ્યાનું નિરાકરણ આવ્યું નથી અને ફોલ્ટ પકડાયું નથી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન ન્યૂઝ વડોદરા

અમારું ધ્યાન પડ્યું હતું કે એક મોટી પાણીની લાઈન ત્યાં લીકેજ છે એ જોતા અમે અઢાર ફેબ્રુઆરીએ સવારે ત્યાં જાતે જીવના જોખમે અંદર ઉતરી અને પચાસ ફૂટ અંદર ચાલ્યા બાદ પણ એ પાણી ફ્લોથી ક્યાંથી આવે છે એ મળતું નહોતું ચોખ્ખું પાણી વહી રહ્યું હતું સભામાં રજૂઆત કર્યા બાદ તત્કાલીન મેયર કેવુરભાઈ પણ અમારી સાથે બીજા દિવસે રાત્રે બાર વાગે માન્ય મ્યુનિસિપલ કમિશનર સાથે સ્થળ પર આવીને તેઓ પણ અંદર ઉતર્યા હતા ઓગણીસ તારીખે અને એ ફોલ્ટ હજુ પણ મહાનગરપાલિકાના અધિકારીઓ શોધી નથી શક્યા આજે પણ આપ જોઈ શકો છો કે ઉમા ચાર રસ્તા પર ત્યાં ગ્રીલ બેસાડી દીધી છે પણ એ ફોલ્ટ ત્યાં મળતો નથી ચોખ્ખું પાણી એ જ રીતે વહી રહ્યું છે શા કારણથી વહી રહ્યું છે કે આજ દિન સુધી એ ફોલ્ટ હજુ સુધી મળ્યો નથી આ ફોલ્ટ મળ્યો નથી તો ઐતિહાસિક ફોલ્ટ કે વાત હું હું માનો તો તમે કે વર્ષ પહેલા તમે ધ્યાન દોર્યું આ ઇતિહાસ થઈ ગયો કે વર્ષ કે ફોલ્ટ જ નહીં મળતો તંત્રનું કેવું છે કે ફોલ્ટ નથી મળતો કોઈ જમણ હોઈ શકે પાણીનું પણ આટલું બધું ફ્લોથી જ્યારે પાણી વરસથી જશે અને આ તો વરસ પહેલાં આપણને જાણ થઈ છે દસ વર્ષ પહેલાં આ વરસાદી ગટરો બની હતી એટલે એને સ્લેબ ઉપરથી બંધ કરવામાં આવ્યો હતો જુદી જુદી જગ્યાએ સ્લેબ તોડીને સફાઈની કામગીરી હાથ પર લીધી ત્યારે આ ફોલ્ટ જણાઈ આવ્યો છે તો આપ વિચાર કરો કે દસ વર્ષ પહેલાંથી બનેલી આ ગટરમાં કેટલા સમયથી આ પાણી વહેતું હશે એ તો આપણને ગયા વર્ષે ખબર પડી છે એટલે અગાઉ કેટલા વર્ષો પાણી વહી ગયું અને હજુ બી જાણ પછી પણ એક વર્ષથી પાણી વહી રહ્યું છે એટલે હું કહું છું કે તંત્રને ફોલ્ટ ન મળ્યો અને એવી રજૂઆત કરવામાં આવી કે આ ફોલ્ટ નથી મળતો પણ લોકેશન એવું છે કે ત્યાં નાગરિકોની અવર જવર ચોવીસ કલાક રહે છે અને ક્યાંક કોઈ દુર્ઘટના ના થાય અને કોઈ વરસાદી કાસમાં કોઈ નાગરિક પડી ના જાય કે કોઈ જનાવર કે ગાય કે કોઈ પડી ના જાય ને કોઈ જાનહાનિ ના થાય એટલે માનવતાના ધોરણે મેં એક વખત એમને મંજૂરી આપી કે એને બંધ કરી ને એની ઉપર ગ્રીલ મૂકો એટલે ગ્રીલ મૂક્યાથી ઓબ્ઝર્વેશન તો થાય જ કે ભાઈ પાણી અંદરથી એ રીતે વહી રહ્યું છે એટલે ગમે ત્યારે આપ જઈને જોઈ શકો છો સવારના સમયે દિવસના ટાઈમે એ પાણી એ જ પ્રમાણે ત્યાં વહી રહ્યું હોય છે પણ આપણે જાળી મૂકીને જોઈ શકીએ છીએ વોલ્ટ હજુ સુધી આપણે પકડી શક્યા નથી એક બાજુ તમારા વિસ્તારમાં પાણીનો કકડાટ છે બીજી બાજુ આટલું પાણી વહી છે એ લોકોને આજે પાણી પ્રેશરથી નથી મળતું ઓછા પ્રમાણમાં મળે છે વસુંધરા સોસાયટી હોય ઉમા ચાર રસ્તા પાસે જ આવેલી વસુંધરા સોસાયટી હોય ચિત્રકૂટ કેન્દ્રનગર પનગઢ પાર્ક શુક્લાનગર આ બધી જ સોસાયટી વર્ષોથી ઓછા પાણીના પ્રેશરની સમસ્યાથી જૂજી રહી છે સામનો કરી રહી છે જનતા વેરો પણ પાણીનો ભરે છે પણ હજુ પણ આપણે જે આ સ્કાળા સિસ્ટમની વાત થઈ અને આ મુદ્દો ઉઠ્યો ત્યારે મારે કહેવું પડ્યું કે આ લીકેજ હજુ સુધી મારા વોર્ડ વિસ્તારમાં આપણે શોધી નથી શક્યા Subscribe now and press the bell icon. Never miss an update.